ભરે કલ્પા, ભરે.
અલ્યા, પણ કેમ શું થયું?
શું વાત કરું હું તમને? અલ્યા, ગામમાં નેસું ખરાબ કરીને ફરા.
કેમ શું થયું હતી?
વાત જ તમે નાખતા, મને જવા દે પહેલા.
અલ્યા, ના કરાય લ્યા, ના કપાય લ્યા. અલ્યા, મારું બેટું હોય એને કાઠું કર્યું લે. મારે ફટોફટ વેલજીને બોલાવવા દોડવું પડશે ને, બચારા કલ્પાને કાપી નાખશે આજ તો. દોડો.
થાકી રહ્યા.
ના બનવાનું બની ગયું આપણા કુટુંબમાં. જબરજસ્ત થઈ ગયું આજ તો.
હું થયું પણ?
અરે, આજ તો હમણાં કોક થઈ જાય. પેલો નહીં?
કયો?
પેલો જોનતી?
હા.
એના છોકરાને કાપવા દોડ્યો હોય. એનો છોકરો આગળ છે અને કેવી રીતે ફટોફટ એમને બધું કાઢું થઈ પડ્યું.
પડશે હવે.
લ્યો, હડો, દોડો. મજા આજ તો.
આ તો કાપી નાખું. થોડું ના.
ત્યાં ઊભા રહેજો, બચારાને મારી નાખી. યા, એ,
મને બચાવ ને, પેલા કાપી નાખી. પેલા કાપી નાખી. પેલા આવે.
પેલા કાપવા દોડ્યા હે, લ્યો, હડો ફટોફટ. અલ્યા, દોડજો.
આ તો કાપી નાખ, છોડું ના તને.
અલ્યા, જોનતીડા ના મરાય લ્યા. અલ્યા, ના કપાય વાય.
ના કપાય, જોનતી.
અલ્યા, કાપી નાખશે, દોડો નકે મર્યા.
આ તો કાપી નાખું, છોડું ના. કાપી નાખું, કાપી નાખું. જાવું એટલે જાય છે, તારે કાપી નાખું. છોડું ના તને.
લ્યા, ઊભો રે લ્યા.
આ જોનતી તો આપણું માનતો જ નહીં.
આ જોનતી રે, કાપી નાખશે. લ્યા, ઊભો રે લ્યા. લ્યા, ઊભો રે, જોનતીડા.
આ તો કાપી નાખું. છોડું ના એને આજ તો.
એ તારું ભલું થાય, તારું.
જો, આ તો
ઉભો રે, ઉભો રે. અલ્યા કાપી નાખી જા તું નહીં રાખે મને.
કાપી નાખું છોડું ના.
તારું બેટ જાય તારું તને લગી દે છોકરાને તને શરમ આપી દો, શરમ લાજ આપી દો, લાજ.
છોડું ના હાથ હવારાનો હાથ ચેડી થયો.
ખાવાનો ચીડે થયો.
એટલા દાડે કહું ગામમાં મારી આબરૂ કઢાવો કરે.
કપા.
કપા.
આ તો જણા તો કાપી નાખું, છોડું ના.
ઘઉં મારા બેટા ગાવડાને ખાધેલા છે તો આ શેડે બુરતા નહીં પેલા. ના, હવે તેમ ઊભા છે જોનતી બધા. આ જાણો જોનતી નું વચ્ચે પેલા એ જણિયા.
આ જોનતી આજ રીપ્યો હે.
કાપી નાખું.
કાપવા પડે હે.
કોને કાપી નાખો? એનો મતે એને કાપી નાખે એમ કહું છું.
કરે મને લાજ નહીં લગી રે.
કેમ છોકરાને કાપવાનું કારણ તો
ગામમાં મારું નાક કઢાવાય નાક કરીને મેલ્યું હોય.
કેમ?
આબરૂ કાઢી મારી.
લે, ગોળા થઈ જાય શું?
આજ કાપી જ નાખું જણા, બીજું કોઈ નહીં. છોડું ના.
કોઈ સમજણ જ નહીં પડતી. આ જોનતી કેમ છોકરાને કાપી જ નાખું.
એમ જ કહે એમ કે ખાલી
પણ કાપી નાખો કોઈ ગુનો? છોકરાનો ગુનો તો હશે કોક એમ કહું છું.
ડાયરેક્ટ કાપી જ નાખું, કાપી જ નાખું.
તો જે છોકરો
છોકરો શીખર ચોઈ ગયો, અમે ગોતો.
આયો આટલા સુધી બધા ભાડે તો એમના.
છોકરો તો હું બતાવું ના, તમે ભાડે હોય તો ના બતાવ, તમે કાપી નાખો તો કાલ દાડે મોં માર પડે.
કાપી નાખો.
છોકરો શું થાય કે પેલાને બતાવ્યો તો કે ક્યાંના જીએ ને કેવાય ને મારે છોકરાને મારવા
અત્યારે હમણાં હોદનારો ઘેર આવશે ને ત્યાં જાય.
પણ કાપવાનું કારણ શું છે એમ કહું છું.
ના, હાથ છોડું નહીં. કાપી નાખું, બીજું કોઈ નહીં.
એટલે આ ચિયો છે ઉપર ચડી રહ્યો.
આ રહ્યો કપો.
અલા, કપા.
તમે હા.
ઊભા રહો, ઊભા રહો.
કાપી નાખું,
ઊભા રહો, ઊભા રહો. એ બરાબર, વેલજી તમે ઉપર ચડો. ઉપર ચડજો તમે.
કાપી નાખું આજ.
એટલે ઉભા રહો, કોઈ શાંતિ રાખો તમે કે બધું કરો, બધું બધું ગુનો શું કરે, બધું થાય બહાર. ઉભા રહો તમે.
એ કપા.
ગફુરજી પકડજો તમે.
ના, મારા કાકો કાપી નાખે, હું કાપી લે.
અલ્યા ના કાપી, અમે નહીં હોય કાં?
પણ મારા કાકો કાપી લે.
અલ્યા ના કાપી.
છોડું ના તમે.
તારા લીધે તો અમને વખા આયા હે.
તો જણા કાકા નહીં મારે તમારા ઉપર હો
આ બધું મારા ઉપર.
તું ન્યા તું ન્યા ચાય. તું ન્યા ચાય તો બેઠો નહીં હોય મૂછ હોય.
હારું.
તું ન્યા ચાય.
તું ખાલી નેસો આય.
ઉભા જોનતી ઓમ રહેજો.
તમે ખાલી આજ બધા આગળ જઈને ન્યાસો ઉતરવા દો.
ના ના.
એને તમે થોડા સાઈડમાં રહો ખાલી.
ઉતર ઉતર બેટા.
આ જોનતીરાને લાજ આપી દો.
ટાટકા હું તો હમણાં જ પાછો. ઓય.
લાજ વગરનો થઈ ગયો છે.
એ કાકા, હું લબડ્યો.
તમે આગળ જાઓ, આગળ જાઓ, આગળ
અલા, એ!
આગળ જાઓ, તમે આગળ રહો.
ઉભા રહો, પણ તમારે હાથું શું ખબર આમ?
ઈના ઝટ્ટા જો, ચેવડા ચેવડા કરીને ફરે.
તારી વાત કરતા હતા.
એના બહાર કાપી નાખો, આ ચેવડા ચેવડા કરીને ટોલ કરીને મેલું આજ માથા.
અલ્યા આ તને કોઈ
અલ્યા તને લાજ બેટ જાય તારું ખોદ્યા ખોદ્યા.
વાળ કાપા ચેડે ધોળ્યા.
અલ્યા વાળ કાપવા અમે તો ઊભો પે ચડ્યા.
અમુક મારા કાકો કે કાપી નાખો.
અલ્યા કાપી નાખો, અમે તો તને કાપવા સમજાતા.
એનો બાપે દોઢો હતો ને એનો છોકરો દોઢો જ છે. આપણે હેડવાનું કરો.
હવે આવું આવે.
હેડો ને તો ભિખારી તો આપણે હેડો. એથી આએ બગડેલો હતો, આ જોનતીએ બગડેલો હતો ને એનો અત્યારે એનો
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જણાજી ઉભા રહો. પણ તમારા બાલે તમે બાલ વાળા કાપવા ગયા હતા ને, તો તમારે કેવું પડે કે મારે વાળા વાળ કાપવાના છે, તો અમને ખબર પડે તો કે કાપી નાખું, કાપી નાખું, હું તો બેને
અલ્યા,
બાલથી જુઓ, કાપી જ નાખવાનું.
અલ્યા, પણ તું એ તને આવડે આવડે વધારે કપાયથી કપાય તાણ હવે. એ હેડો, જણે હેડો, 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 ઓય વાતે આપણે હેડો.
તારે જાવું જા, તારા બાલ
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો. જણાઈ તમે તો મૂર્ખા તમે ના એમ કહું છું હું.
બોલો. અમે છે ને મૂર્ખા પણ.
તમને ખબર ના પડે કે એ જો જોનતી ને એનો છોકરો બે બાતલ જેલા થી એને કોમ ધંધા કોઈ હોતા નહીં, આખો દાડો બસ આવા નોતા નોતા નાટક લાવે.
પણ એ તો કે કાપી નાખું કાપી નાખું, પણ એવી રીતે અમને શું ખબર?
પણ તમને તો એમ નહીં કહેતો. હવીલજી, તમને તો ખબર પડવી જોઈએ. આ ગફુરજી, તમે તો સમજો ને, તમને ખબર ના પડે.
વાત હતી.
મને વાગ્યું કાપી નાખો.
પણ ગફુરજી, તમે તો એમ પાડોશ માં રહો, તમને ખબર હોય છે કે આ નાટક વાળા થી બાપ બેટો.
હવે ગમે એવું હોય ને એવું આપણે જવાનું જ નહીં.
હા, જવાનું જ નહીં.
દોઢા એક
હેડો તો હેડો, સાપ હેડો.
તો નહીં જવાનું.
સાપ પાણી કરજો, હેડો તાણ.
લ્યો હેડો.
કાપુ તાર ઝપુ તારા બાલ આજ તો.
જણાઈ આપણે જોનતી જવા તો દીધો છોકરા બેન, પણ એ મારો બેટો જોનતી રીમો છે એટલે કે છોકરાને વાળ કાપતે કાપતે કાતણી બાતણી ખસી ગઈ ને તો કોણ કાપી નાખશે.
બોલો. મારે બેટું એ કાઠું કહેવાય પાછું, જોનતી તો આજ રીમો છે પાછો.
શું કેવું વેલજી?
હોવે.
હું એમ કહું છું આપણે કોઈ કરવું પડશે. હવે ગફુરજી, હવે આપણે મારે સાપરે હાલ નહીં જાવું, તું એમ કરો, આપણે અહીં ઘેર જો અને સમજાવો કે જો છોકરાને તો આપણે કહો કે તું વાળ કપાઈ આય અને તારા બાપ આપણે જોનતી પાછો ઊંધો છે હાવ.
સાચી વાત છે. લે, હડો.
છે ને તો મૂકીને કરો, આપણે જઈએ ઈ કણ એને સમજાવો. અને જો કાં તો કાતણી બાતણી ખસી જાય ને તો કોણ બોન કપી જાય તો હવે શું થઈ પડશે? કોઈક આપણે કુટુંબ કહી જાય કે તમે કુટુંબ ના છો અને તમે શું કહ્યું, તમે હોય એટલી વાર રાખતા નહીં.
સાચી વાત.
આવું કર્યું.
સાચી વાત.
કોઈક આપણે હગાવાલા વાતો લઈ જાય, તમને ખબર છે? એટલે હડો આપણે ઈકણ જો અને સમજાય હેડો તાણ.
લે, હળો તાર. અલે, મારે બેટું કોકનો ફોન આવ્યો.
કોનો આવ્યો ફોન?
હા આડુ, એવું છે એમ? હા હોડો તાણ, આવો તાણ, આવું હોડો.
તો જણાય.
એનાજી તમારે જાઓ એક સમાધાન કરાવતા હો. મારે મારા આઢું આવી છે, જવું પડશે.
ત્યારે મારે તમારે આવવું પડશે યાર. હવે શું
પણ હવે શું કરું કહો તાણ, હવે કોઈ મેળ આવે એમ છે નહીં, તમે એટલું સમાધાન કરાવતા હો, ના મોને તો કોક કરશો. હા, બીજું શું કરું? મારે
શું કરશે વેલજી? આપણે જો તમે
મારે જ્યાં જેવું છે એટલે કહું.
હા તો તમે જો, અમે કહો તો કદાચ ક્યાં આગા પાછું કોઈ હશે તો ફોન કરશે તો આવવું પડશે.
હા, હા, એ હા.
બરાબર? શું કીધું હો? એ હા, ચલો જલ્દી હેડો ને, કોઈ નહોતું કરશે, હેડો. વેલજી, હા, કેટલે જ્યાં છે મારા બેટા બાપ બેટો? હમણાં જ્યાં છે. હા, મારા વર્ષે તો જોઈ ગયા રહ્યા. યા, દોડો ના, ચાકો મારા.
ચાલો કાકા, ચાલો કાકા, મારી
ઉભા, ઉભા, જોને, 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 ઉભા, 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 અમે પાછા આયા, આમાં નીચે આયા છે, પાછા છોકરા, અમારે, અમારે.
મેલો તમે મેલો ખાલી હાલો. થોડું નહીં.
જોનતે આમાં, આમાં કાવ, આમાં કાવ, આમાં કાવજો.
તમે એ મને મેલજો તમે, હું હાલો.
બેસી જા, છોકરા. એટલે મારે એક તો તકલીફ છે, ઢેસણા હું દોડી શકતો નહીં, તમે બેહો ભાઈ. છોકરા, હું કેમ કહે, તારા બાપ રહ્યો ને, અમે ઓળખો શેઠથી. અમે ઓન ભેગું ઘણું રહેલા, અમે ચડ્ડી બેઠા ને તારનો ભેગું હું રહેલો. સમજ્યો? એટલે તું હોય ને, તારા વાળ કપાઈ નાખ ને, કે તને નહીં છોડે.
કાલ કાપી નાખ્યો છે.
કાલ નહીં, તું અત્યારે જા દુકાને, ગોમમાં આપડા, જા ને વાળ કપાઈને તું આય, ને કાલ તને નહીં છોડે, બરોબર?
કપાઈ ના તો રાજ્ય ઊંઝો ટોલ કરીશ.
જો,
કપાઈ નાખું, હો.
થોડું ના.
ઉભો રે. જો બા, તમે સમજાવો, એ, ઓમાં ખાઓ. હું તમને કહું છું, તમે આવડે કાપા કાપા ના કરશો. આ તો આપણે ઠીક છે, કદાચ કોઈ પોલીસ બોલીસ આવી ગઈ હોય અને તમે કાપા કોકને કીધું કે કાપા જોયો, તમારે કેસ થાય કે ના થાય? છોકરા, તું તો સમજણ, તારા બાપ તો હા બાત જ, તને તો ખબર પડે કે ના પડે? હા, તું તો સમજણો છે, તને તો ખબર પડી જોઈએ. હવે જોન થઈ, તમે બધું રહેવા દો, એ તો મને હોજે કપાતા હશે વાર. અને તમે શાંતિથી બે જણા જો ને અમે હજી થયા છે, જાણે તો કોઈક અહીંયા આઠવા હતા નીકળી જાય. આ તમને કહું, ઉભા રહો, તમે બધું તો ચાણિયું રહે ને, હગે ચાણિયું એક નંબરનો પેલો છે, સૌદેશ છે, આખા હગાવાલા બધે ફોન કરીને કહે. તમને કહો, વાતમાં કોઈ ના આવે. શું કહું છોકરા, વાતમાં કશું ના આવે ને, જેને બધાને કહેવો છે, હું ઓળખું હારી પટે મેલ્યો.
ઓળખું
ભલે આપણા કુટુંબનો જાણીયો રહ્યો, જાણીયો બધા હડાહડા કરશે.
મેં વહેલા કીધું બાલ કપી આવવા કે ના, બાલ કપાવા ના જાઉં.
તો એ વાંધો નહીં, હવે જાય તો તમે શિક્ષણથી બે જણા જો, બરાબર? ને હવે અમે જઈએ ઘરે, મારે થોડું કોમ છે. તો હવે મને ગાવડા આવે છે, શેડમ બેડમમાં બુરવાના છે, બરાબર? તો હું હેડું હવે, વેલજી. તમે બે જણા જો શાંતિથી હવે.
હા, રેડો.
બરાબર? અને સોપો વાગ્ય પાસે સોપો.
હા.
બરાબર? તમે જોડો ને. શું છોકરા તાજા હોત ના હમણાં?
હા, રેડો.
આ મારો બનાસકોઠો આ.